ઓમ સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને, મિત્રો, તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં હાર્દિક સ્વાગત છે. હંમેશા માટે ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી અમે આપની પાસે રજૂ કરતા હોય કે જેમાં દરેક દેવી દેવતાઓનું મહત્વ, પૂજા પાઠ અને જપતપનું મહત્વ હોય, તેની હારોહાર દરેક વાર તહેવારની માહિતી પણ અમારી ચેનલ દ્વારા રજૂ કરવામાં આવતી હોય. મિત્રો, અમારી Aashirwad Jyotish ચેનલ દ્વારા હંમેશાનું પંચાંગ રજૂ કરવામાં આવે કે જે પંચાંગમાં aajni tithi, વાર અને રાશિ સહિત આજના ચોઘડિયાની પણ માહિતી હોય. એટલે કે હિન્દુ ધર્મને લાગુ પડતી દરેક માહિતી અમારી Aashirwad Jyotish ચેનલ દ્વારા રજૂ કરવામાં આવે. તે માહિતી મિત્રો સાંભળવા અને જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમારી હારે જોડાજો. હંમેશા માટે જે આપની પાસે ધાર્મિક માહિતી રજૂ કરી અને જે પંચાંગ રજૂ કરીએ તે પંચાંગ વિશેની આજની વાત કરીએ તો આજે તારીખ 7/12/2025 વિક્રમ સંવત 2082ના આજે માગસર વદ ત્રીજ અને રવિવાર છે. આજે જન્મેલા બાળકની રાશિ મિથુન આવે છે. એટલે કે આજે કોઈ બાળકનો જન્મ થયો હોય તો તેનું નામ ક, છ અને ઘ ઉપરથી રાખવાનું હોય. આજના શુભ અને સારા ચોઘડિયાની જો વાત કરીએ તો સવારે 8:18 મિનિટથી ચલ ચોઘડિયું શરૂ થાય કે જે 9:36 સમાપ્ત થઈ જાય. તેના પછી લાભ ચોઘડિયું કે જે 9:36 શરૂ થઈ અને 10:54 સમાપ્ત થઈ જાય. તેના પછી અમૃત ચોઘડિયું કે જે 10:54 શરૂ થઈ અને 12:12 સમાપ્ત થઈ જાય. તેના પછી શુભ ચોઘડિયું કે જે 1:30 શરૂ થઈ અને 2:48 સમાપ્ત થઈ જાય. એટલે કે મિત્રો, આ ચારે ચાર આજના શુભ અને સારા ચોઘડિયા છે. કોઈ પણ પ્રકારનું નવું ધાર્મિક અથવા તો આધ્યાત્મિક કાર્ય કરવું હોય તો તે આવા સારા અને શુભ ચોઘડિયામાં કરવું જોઈએ. આવા ચોઘડિયામાં કાર્ય કરવાથી કાર્યમાં કોઈ પણ પ્રકારનું વિઘ્ન અથવા તો વિલંબ આવતો નથી અને કાર્ય આપણું સિદ્ધ થાય છે. હંમેશા માટે મિત્રો આવીને આવી ધાર્મિક માહિતી અને હંમેશાનું પંચાંગ આપની પાસે રજૂ કરીએ. આપણા ઘર પરિવાર કે કોઈ વ્યક્તિ ઉપર કોઈ પણ પ્રકારની નડતર હોય, કોઈ પણ પ્રકારની પીડા હોય, જેમ કે ભૂમિદોષ હોય, ગ્રહદોષ હોય, નાગદોષ હોય અથવા તો પિતૃઓની નડતર હોય તો કેવા ઉપાય કરવાથી તેમાં રાહત મળે તે દરેકે દરેક માહિતી અમારી ચેનલ દ્વારા રજૂ કરવામાં આવતી હોય. તો મિત્રો, તે ઉપાય કરી અને તમે પણ કોઈ પણ પ્રકારની નડતર કે દોષમાંથી રાહત મેળવી શકો. એની હારોહાર મિત્રો દરેકે દરેક વાર, તહેવાર અને વ્રત વિશેની માહિતી પણ અમારી ચેનલ દ્વારા રજૂ કરવામાં આવતી હોય એ પણ તમે સાંભળી અને દરેક દેવી દેવતાઓના કેમ પૂજાપાઠ કરવા, જપ તપ કેમ કરવા અને વ્રત કેમ રાખવા તે દરેકે દરેક માહિતી તમે ઘરે બેઠા મેળવી શકો. તેના માટે અમે હિન્દુ ધર્મને લાગુ પડતી માહિતી સારી, સાચી અને સચોટ રીતે આપને સમજાય તે રીતે અમે રજૂ કરતા હોય.
એટલે મિત્રો, આવીને આવી માહિતી હંમેશા માટે આપણને મળતી રહે તેના માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા સબસ્ક્રાઈબ કરવાથી અમારા પણ આનંદમાં વધારો થાય અને હંમેશા માટે અમે આવીને આવી ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી હંમેશા આપની પાસે રજૂ કરતા રહીએ. એટલે મિત્રો, આવી જ માહિતી હંમેશા આપણને મળતી રહે તેના માટે, હંમેશાનું પંચાંગ આપણને મળતું રહે તેના માટે અમારી ચેનલને લાઇક કરી, સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો બધા પારિવારિક મિત્રોને. હર હર મહાદેવ.